નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે નવ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજી તથા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ અઢારસો ને પંચાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લો, ડંખ વગરની ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, નવી એ ભાઈ. અઢારસો ને પંચાણું રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ. જો અઢારસો ને પંચાણું ભાવ આ ભાઈ, ઊંચામાં ઊંચો ભાવ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. આ તુવેરનો ભાવ સોળસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ડંખ વગરની. સોળસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સોળસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ પંદરસો ને એકતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી આ ભાઈ, ડંખ વગરની હે. પંદરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાવ, કાંઈ ઘટે નહીં ભાઈ તુવેરમાં, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. આ તુવેરનો ભાવ પંદરસો ને ચોસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, ડંખ વગરની હે. પંદરસો ને ચોસઠ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો, કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટી તુવેર જો. આ તુવેરનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લો, અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ, મીડિયમ ક્વોલિટી તુવેર ભાઈ, જોવો. આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી હે ભાઈ તુવેર. તેરસો નેવું રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી હે ભાઈ. તેરસો ને એક રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ. તેરસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ સોળસો ને તેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ડંખ વગરની. સોળસો ને તેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં સારી હે ભાઈ, સોળસો તેતાલીસ રૂપિયા ભાવ આનો આજનો.
આ તલનો ભાવ એકવીસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જો ભાઈ હવે આયા એકવીસો રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આ તલનો. જો ક્વોલિટી, એકવીસો ભાવ. આ આ તલનો ભાવ ત્રેવીસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. ત્રેવીસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ત્રેવીસો ને દસ રૂપિયા ભાવ આનો આજનો આ તલનો. આ સફેદ તલનો ભાવ બાવીસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખા તલ હે ભાઈ. તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીના. બાવીસો રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો ભાઈ, જોઈ લો ક્વોલિટી સારા આ ભાઈ ક્વોલિટી. આ તલનો ભાવ બે હજાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના ભાઈ, કાંકરી કસ્તરવાળા. બે હજાર રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જુઓ ક્વોલિટી ભાઈ. આ તલનો ભાવ બાવીસો ને બેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ, સારા હે, કાંકરીવાળા ભાઈ. કંઈક કંઈક બાવીસો ને બેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી. આ તલનો ભાવ સત્તરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના તલ હે ભાઈ, જોઈ લો. સત્તરસો રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. કાંકરી કસ્તરવાળા મીડિયમ ક્વોલિટી તલ ભાઈ, સત્તરસો રૂપિયા ભાવ થયો આનો આજનો. આ તલનો ભાવ બાવીસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, ક્વોલિટીમાં સારા તલ ભાઈ, કાંકરી કસ્તર વગરના. બાવીસો નેવું રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો ભાઈ, જોઈ લો. સુપર ક્વોલિટીના તલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં, જોઈ લો.